અહેમદાબાદ, અહં, અમદાવાદ, આ બોલતા જ જાણે આમ લાગણીઓ ઉમળી ઉમળીને બહાર આવે નહીં? અને આજે એ અમદાવાદની બર્થડે છે.
અમદાવાદનો 613મો સ્થાપના દિવસ. આજે અમદાવાદનો હેપી બર્થડે છે. આજે શહેરની સ્થાપનાને 613 વર્ષ પૂરા થયા છે. જબ કુત્તે પે સસ્સા આયા તબ બાદશાહને નગર બસાયા. વાત અમદાવાદ શહેરની જૂની યાદોની વાગોળતા વડીલોના મુખેથી સાંભળવા મળે છે. 26મી ફેબ્રુઆરી 1411ના દિવસે બાદશાહ અહમદ શાહે અમદાવાદ શહેરનો પાયો માણેક બુર્જ પાસે નાખ્યો હતો અને હેરિટેજ સ્થળો અમદાવાદ શહેરમાં આવેલા છે, જેમાં થકી વિશ્વનું સૌપ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે અમદાવાદ ઓળખાય છે. અમદાવાદ શહેરની ઓળખ એવા હેરિટેજ સ્થળો ભદ્ર કિલ્લો, રાણીનો હજીરો, અહેમશાહ બાદશાહનો રોજો અને માણેક ચોક. આ સ્થળો આજે નધિયાણી હાલતમાં જોવા મળે છે. આજે અમદાવાદ શહેરના સ્થાપના દિવસે વર્લ્ડ હેરિટેજ સિટી જે હેરિટેજ ઓળખ ધરાવતું શહેર છે, જે બાદશાહે શહેરની સ્થાપના કરી હતી.